તું મારા માટે આટલું પણ નથી કરી શકતો? આ પહેલી વાર મને તું ના પાડી રહ્યો છે. આટલો જ પ્રેમ તારા દિલમાં મારા માટે છે કે પછી મન ભરાઈ ગયું છે મારાથી? શ્વેતાએ પ્રેમથી કહ્યું. જો મારી પાસે હોય તેટલી રકમ હું તને આપી શકું છું, પણ રૂ. 50,000, આ રકમ મારા આખા વર્ષના પગારની બરાબર છે. આનંદે તેને સમજાવવાનો પ્રયાસ કર્યો. તે 7 વર્ષના પગાર બરાબર તો નથી ને? અચાનક શ્વેતાનું રૂખ બદલાઈ ગયું. જો હું પોલીસમાં ફરિયાદ કરીશ તો 7 વર્ષ માટે જેલમાં જઈશ. સીસીટીવી કેમેરામાં સાબુત છે કે તું મને તારી સાથે લાવતો રહ્યો છો. અહીં દરેક ખૂણામાં સીસીટીવી કેમેરા લગાવેલા છે. મારા કપડાં પર ક્રિયાઓના ડાઘ પણ છે. તું શું કહી રહી છે શ્વેતા? મેં ક્યારેય તારી પર દબાણ નથી કર્યું. તું પૈસાના બદલામાં મારી પાસે આવે છે, આનંદે દલીલ કરી. જુઓ, મને 50,000 હર હાલમાં જોઈએ. કેવી રીતે વ્યવસ્થા કર એ તું જાણ. એક અઠવાડિયાનો સમય છે તારી પાસે. આટલું કહીને શ્વેતા ત્યાંથી નીકળી ગઈ અને આનંદ આશ્ચર્યથી તેની સામે જોઈ રહ્યો. આ પછી આનંદ ખૂબ જ ચિંતિત થવા લાગ્યો. તેનો કુલ પગાર મહિને 6,000 રૂપિયા હતો, જેમાંથી તે શ્વેતા પર 2થી 3 હજાર રૂપિયા ખર્ચતો હતો. 1,000 રૂપિયા ઘરે મોકલવા માટે વપરાય છે. બાકીનો ખર્ચ તેના ખાવા પીવા પાછળ થતો હતો. પૈસાનો એકમાત્ર આધાર તેનો માલિક હતો, જે 1થી 2 મહિનાથી વધુનો પગાર અગાઉથી આપી શકતો ન હતો. તો પછી શું કરવું જોઈએ? જો શ્વેતા પોલીસમાં ફરિયાદ કરશે તો લેવા દેવા વગરનો ફસાઈ જઈશ. તે એક વર્ષ પહેલા જ મુંબઈ આવ્યો હતો. એવી કોઈ જાણકાર ન હતી કે જેની પાસેથી તેને આર્થિક મદદ મળી શકે. આનંદ મુંબઈના દાદર વિસ્તારમાં એક પ્લોટ પર બનેલા નાના ઝૂંપડા જેવા મકાનમાં રહેતો હતો. પ્લોટના માલિકે તેને પ્લોટની સંભાળ લેવા માટે ત્યાં રાખ્યો હતો. પ્લોટના માલિકે પ્લોટ પર બહુમાળી એપાર્ટમેન્ટ બનાવવાની યોજના બનાવી હતી, જેના માટે બિલ્ડરો સાથે વાતચીત ચાલી રહી હતી. આનંદને માત્ર 6,000 રૂપિયાનો પગાર મળતો હતો. ઘરે સાવ બેસી રહેવાને બદલે આ પણ ખરાબ ન હતું. ભગવાન જાણે કેટલા લોકો મુંબઈ જેવા મોટા શહેરમાં આવા પગારમાં કામ કરવા આવે છે, કારણ કે તેની પાસે બીજું કોઈ કામ નથી હોતું. કડીઓ ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં જીવે છે, પરંતુ તે સંતુષ્ટ હતો. રહેવા માટે માત્ર ઝૂંપડું હતું. તે કંઈક કાચું રાંધીને ખાતો હતો. વીજળી અને પાણીની સુવિધા 24 કલાક ઉપલબ્ધ હતી, જેનું બિલ માલિક દ્વારા ચૂકવવામાં આવતું હતું. ખૂબ વિચારવિમર્શ પછી આનંદના મગજમાં એક જ ઉપાય આવ્યો કે શ્વેતાને રસ્તામાંથી હટાવવાનો, તેની હત્યા કરવી. પરંતુ મૃતદેહનો નિકાલ ક્યાં અને કેવી રીતે કરવો તે એક મોટી સમસ્યા હતી. ખૂબ વિચારવિમર્શ કર્યા પછી આનંદે મૃતદેહને પ્લોટના એક ખૂણામાં ફેંકી દેવાનો અને પોતે પોલીસને જાણ કરવાનો પ્લાન વિચાર્યો. જો તે પોતે ફરિયાદ કરે તો પોલીસને પણ શંકા નહીં રહે. આગલી વખતે જ્યારે શ્વેતા આવી ત્યારે આનંદે ખુલ્લા હાથે તેનું સ્વાગત કર્યું. જેમ તેમ મેં પૈસાની વ્યવસ્થા કરી દીધી છે.
હવેથી આટલી મોટી રકમની માંગ ના કરતી. હું એક ગરીબ માણસ આટલી મોટી રકમ ક્યાંથી લાવીશ? આનંદે શ્વેતાને બાહોમાં લેતા કહ્યું. આનંદે પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરી છે તેની શ્વેતાને ચિંતા નહોતી. તેણીએ મનમાં વિચાર્યું, હું હંમેશા તમારી પાસેથી પૈસા માંગીશ. છેવટે હું તને મજબૂરીમાં મારું શરીર આપું છું, તેથી તારે તેની કિંમત ચૂકવવી પડશે. શ્વેતાએ કહ્યું, જો જરૂર ન હોત તો હું તને કેમ પરેશાન કરતી? પછી બંનેએ પેલું કામ પતાવ્યું. આનંદ વિચારી રહ્યો હતો કે તે છેલ્લી વાર શ્વેતાને માણી રહ્યો હતો. આ પછી તેણે તેને સમાપ્ત કરવું હતું, તેથી તે તેને જોરશોરથી માણી રહ્યો હતો. શ્વેતા વિચારતી હતી કે આજે 50,000 રૂપિયા લીધા પછી ફરી ક્યારે તેની પાસેથી પૈસા માંગવા પડશે. તકનો લાભ લઈ આનંદે શ્વેતાનું ગળું દબાવી દીધું. તેણે છરી વડે ગળું કાપી લાશને એક ખૂણામાં ફેંકી દીધી હતી. આનંદને તેની યોજનામાં પૂરો વિશ્વાસ હતો, તેથી તે આરામથી સૂઈ ગયો. બીજા દિવસે સવારે તેણે પોલીસ કંટ્રોલ રૂમને ફોન કરીને જાણ કરી. પ્લોટના એક ખૂણામાં એક મહિલાની લાશ પડી છે. આનંદને વિશ્વાસ હતો કે પોલીસને આસાનીથી ચકમો આપી શકાય છે અને આ માટે તેણે જાતે જ પોલીસ ફરિયાદ કરવાની યુક્તિ અપનાવી હતી. પોલીસ ફરિયાદ કરનાર વ્યક્તિ પર કેમ શંકા કરશે, આ તેણે વિચાર્યું. પોલીસ પહેલા આવી અને શ્વેતાને હોસ્પિટલ લઈ ગઈ, જ્યાં તેને મૃત લાવી જાહેર કરવામાં આવી. પોલીસે અજાણ્યા શખ્સ સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. આનંદ ઘણો ખુશ હતો. તેણે જોયું કે તેનો પ્લાન સફળ થઈ રહ્યો છે, પરંતુ તેને ખબર નહોતી કે પોલીસ શંકાના આધારે તેની પૂછપરછ શરૂ કરશે. તે વિરોધાભાસી નિવેદનોને કારણે પકડાઈ ગયો અને પછી મામલો ઉકેલાયો. આનંદ લાંબા સમય સુધી પોલીસની સામે ટકી ના શક્યો અને તેના ગુનાની કબૂલાત કરી. આજ પોલીસને તે સ્થળે પર લઈ ગયો જ્યાં તેણે હત્યામાં ઉપયોગ કરેલ છરી છુપાવી હતી. આ રીતે શ્વેતાના લોભે તેનું જીવન સમાપ્ત કર્યું અને શ્વેતાના આકર્ષણથી આનંદનું જીવન બરબાદ થઈ ગયું. મિત્રો, આગળ આવી કહાની સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ આઇકોન પર ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો. આભાર.